જય માતાજી મિત્રો, હું તમારો ખૂટી લખમણ ઉર્ફે તોફાની વ્લોગ. તો અત્યારે આપણને સામે બહુ જ એવી અનોખી દુર્ઘટના કે જે અત્યારે જ બની છે બાર વાગ્યાના અંદર અમદાવાદથી લંડન જતું એરક્રોસ જે આજે લેન્ડ થયું છે, બહુ જ અત્યારે પ્લેન ક્રેશ થયું છે. તેમાં એકસો બસો બેતાલીસ જેટલા મુસાફરો સારવાર હતા. હા મિત્રો, તમે સાચું સાંભળો, બસો બેતાલીસ જેટલા મુસાફરો સારવાર હતા. તે અત્યારે વિમાન ક્રેશ થયું છે. તમે અત્યારે વિડીયોમાં જોઈ શકતા હશો. અમદાવાદથી મુંબઈ જતું એરપોર્ટ આજે અત્યારે બાર છ બે હજાર પચીસના રોજ અત્યારે ક્રેશ થયું છે. મિત્રો, તમે સહી સાંભળતા છો. તેમાં પ્લેનમાં બેસે બેસેલા મુસાફરો બસો બેતાલીસ જેટલા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ તેમાં સારવાર હતા. હા, તમે સાચું સાંભળો, પૂર્વ વિજય મુખ્યમંત્રી પૂર્વ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમાં દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં મુસાફરી કરતા હતા. હા મિત્રો, વિજય રૂપાણી પણ તેમાં મુસાફરી કરતા હતા. ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે કરી વાત. કેન્દ્ર સરકારમાંથી તમામ મદદથી ખાતરી આપી. અમદાવાદથી જતું મુંબઈ એર ક્રોસ આજે ઘટના સ્થળે તેમાં બસો બેતાલીસ જેટલા મુસાફરો સારવાર કરી રહ્યા હતા. મિત્રો, તેમાં જેટલા પણ લોકોને આથી અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટનું ઓપરેશન બંધ કરવામાં આવ્યું છે. અત્યારે જ આગામી આગામી આદેશ સુધી ઉડાનો બંધ રહેશે. એકસો પાંચ લોકોની મૃત્યુની પુષ્ટિ. જ્યારે અમદાવાદ અમદાવાદથી લંડન જતું વિમાન અચાનક કારણોસર ઉડાન ભરી ન શક્યું, જેથી વિમાન ક્રેશ થયું. અમદાવાદમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ઓછામાં ઓછી જાનહાનિ હોય એવી આપણે પ્રાર્થના કરીશું. જય હિન્દ મિત્રો, જય ભારત. આપણે વિડીયોને એન્ડ કરીએ, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આપણે એકસો પાંચ લોકોને અથવા તો હજી વધુ આગળ આંકડો આગળ ધીરે ધીરે આવે છે. ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે.